મારું નામ વિનોદભાઈ ગૌરીશંકર રાવત, ધાંગધ્રા વતની. ધાંગધ્રાની અંદર જ આ સેવા, પૂજા, કાર્ય, કર્મકાંડ, જ્યોતિષને લગતી કાર્યગીરી કરું છું. બધે ભાવિ ભક્તજનોને મહાદેવ હર. આજે સમગ્ર વિશ્વની અંદર જ્યારે મહાશિવરાત્રિનું પર્વ ઉજવાઈ રહ્યું છે, ત્યારે આ મહાશિવરાત્રિ વિશે તમે આપ બધા ટીવીના માધ્યમ દ્વારા, ન્યૂઝપેપરો દ્વારા, ધાર્મિક ગ્રંથો દ્વારા જાણતા હોય છે. પણ ઘણી વખત એવી વસ્તુઓ હોય કે જે કદાચ આપણને ક્યાંય ન પણ મળે, છતાં મહાદેવનો મહિમા અપરંપાર છે. શાસ્ત્રમાં એક શ્લોક છે કે અસિત ગિરિસમ સ્યાત કજલમ સિંધુ પાત્રે સુરતરુવર શાખા લેખની પત્ર મુર્વી લિખતે ગૃહીત્વા શારદા સર્વકાલમ તદપી તવ ગુણાનામ ઈશ પારમ યાતિ. શંકરના વિશે કહેવાયું છે કે પૃથ્વી જેટલો કાગળનો ઓલો લેવામાં આવે, સમુદ્ર જેટલો સાઈનો ખડીયો બનાવવામાં આવે અને શારદા માતા જો એના વર્ણનનું લખવાનું શરૂઆત કરે તો પણ લખી ન શકે એટલો એનો મહિમા છે. તો શિવજીના મહિમાથી આ કોઈ વાક્ય છે જ બધા. શિવ એટલે કલ્યાણ. કોઈ પણ કર્મમાં કલ્યાણનો ભાવના જે એ શિવજીમાં જ રહેલી છે. સનાતન ધર્મની અંદર સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય એવી જ ભાવના રહેલી જ હોય છે. એટલે જ માણસો શિવને એક પિતા તરીકે, શિવને એક અખંડ શક્તિ તરીકે પૂજે છે. માતા તરીકે આપણે આદ્ય શક્તિ પાર્વતીને પૂજીએ છીએ. માતા પિતા વગરનું બાળક એકદમ ઓલું હોય છે. એવી જ રીતે શિવ પરિવારના પૂજન વગર જે બાળકને, જે ધાર્મિક લોકોને સંભાવના મળવી જોઈએ મળતી નથી. હવે સમગ્ર વર્ષની અંદર ચાર રાત્રિઓ આવે છે, જે રાત્રિને મહાપૂજા કરવામાં આવતી હોય છે. એમાંની પહેલી રાત્રિ છે એ દિવાળીની રાત્રિ, જે તે લક્ષ્મીજીની પૂજા કરી લોકો ધન ધાન્યની પ્રાપ્તિ કરતા હોય છે. બીજી રાત્રિ આવે છે એ મહાશિવરાત્રિ, જેની અંદર સમગ્ર વિશ્વના લોકો શિવજીનું પૂજન કરી, સાથે પાર્વતીજીનું પૂજન કરી પોતાના પરિવારના અખંડ કલ્યાણ માટે થઈને આયુષ્ય, આરોગ્ય, ધન સંપત્તિ જે કંઈ એમની ઈચ્છા હોય પૂર્તિ કરવા માટે થઈ અને આ શિવરાત્રિના આઠે આઠ પ્રહર, ચાર પ્રહર દિવસના અને ચાર પ્રહર રાત્રિના, આઠ પ્રહર શિવજીની જુદા જુદા રૂપે પૂજા કરવામાં આવે છે, એનો અભિષેક કરવામાં આવે છે. અભિષેકની અંદર પણ રુદ્રાભિષેક અગિયાર વસ્તુઓથી જે લોકો અભિષેક કરે તો એ અભિષેક અગિયાર વસ્તુઓ દ્વારા એને જે કંઈ વસ્તુની પ્રાપ્તિ થાય છે. ચોખા દ્વારા કન્યા સંતતિની પ્રાપ્તિ થાય છે, ઘી દ્વારા બુદ્ધિની પ્રાપ્તિ થાય છે, શેરડીના રસ દ્વારા લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે, પંચામૃત દ્વારા આરોગ્યની પ્રાપ્તિ થાય છે, દર્ભ દ્વારા કરે તો એને પોતાના શત્રુઓનો નાશ થાય છે, સર્વલોકની અંદર એનો વિજય થાય છે.
શાસ્ત્રોમાં અષ્ટાધ્યાયી રુદ્રી છે, પણ ઘણી વખત બધા સંસ્કૃત જાણનાર ન હોય, બ્રાહ્મણ ન હોય, કદાચ રુદ્રા રુદ્રીનો પાઠ ન કરી શકે, તો પણ પુરાણોક્ત રુદ્રાભિષેક અગિયાર શ્લોકનો આપવામાં આવેલો છે. એનો પણ જો અગિયાર વખત પાઠ કરે તો પણ એને એક રુદ્રાભિષેક કર્મનું ફળ મળે છે. રુદ્રાભિષેક હોય છે, લઘુરુદ્ર હોય છે, અતિ લઘુરુદ્ર હોય છે, મહારુદ્ર હોય છે, એમ યજ્ઞના અનેક બધા પ્રકારો હોય છે. પણ છતાં ભક્તિ અને ભાવથી જે કોઈ પણ શિવજીનું પૂજન કરે, અર્ચન કરે, ચંદન દ્વારા મનની શીતળતા પ્રાપ્ત કરે છે, પંચામૃત દ્વારા આરોગ્ય, શક્તિ, બુદ્ધિ, બળ અને જે કે પોતાની એની પ્રાપ્ત કરે છે. પછી ફૂલ દ્વારા પોતાના પરિવારની સુગંધ વધારે છે અને બીલીપત્ર દ્વારા એક એક બીલીપત્રનું મહત્વ આપેલું છે અખંડ બિલપત્રના બિલ્વાષ્ટકની અંદર કે એ એક એક બીલીપત્ર દ્વારા કોટી કન્યા સુધી, એટલે કે એક કરોડ કન્યાના દાનનું પુણ્ય પણ આના દ્વારા પ્રાપ્ત કરાવી શકે છે. એટલે રુદ્રાભિષેકનું પણ મહત્વ વધારે છે. લોકો ભાવથી આરતી ગાય છે, ઠેર ઠેર અભિષેક મહાપૂજા કરવામાં આવતી હોય છે અને એના દ્વારા શિવજીની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. ભાંગનો એક પ્રસાદ કરવામાં આવતો હોય છે. એ ભાંગના પ્રસાદ દ્વારા શરીરની અંદર એક ઔચેન્ય તેજ પ્રગટ થાય છે, શારીરિક શક્તિનો વૃદ્ધિ થાય છે. જુનાગઢની અંદર મહાશિવરાત્રિનો આજનો ભવ્ય મેળો સમગ્ર સાધુ સંતો માટે ક્યાંય ક્યાંયથી જે કોઈ જોયા ન હોય એવા સાધુઓ ત્યાં આજે ભવનાથના મેળામાં આવે છે. લોકો ધન્યતા અનુભવે છે. નાનું મંદિર હોય કે મોટું મંદિર હોય, શિવજીની પૂજા, શિવજીના ગાન, શિવજીના અભિષેકથી દરેક આખું વાતાવરણ જ્યાં જુઓ ત્યાં ભક્તિમય બની જતું હોય છે. અને જ્યાં જુઓ ત્યાં મહાદેવ હર, શિવ હર, હર હર મહાદેવ, હર હર મહાદેવના નારા ગાજતા હોય છે. કથા મહાકથાઓમાં પણ શિવજીનું પૂજનનું મહત્વ વિશેષ છે. એટલે શિવ છે એ કલ્યાણકારી છે. સમગ્ર વિશ્વમાં કલ્યાણ થાય, કલ્યાણની ભાવના આવે, સમગ્ર પરિવાર સુખી શાંતિ આરોગ્યથી જીવી શકે એટલા માટે શિવનું એક પણ પૂજન નાનું તો કંઈ જ ન હોય તો ખાલી પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાયના જાપ કરવામાં આવે તો પણ એને શિવજીના ફળની પ્રાપ્તિ થાય છે. અમોઘ મૃત્યુ મંત્ર તો છે જ, મહામૃત્યુંજય મંત્ર, ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાથ મૃત્યોર્મોક્ષીય મામૃતાત. સમગ્ર આધિ વ્યાધિ ઉપાધિને દૂર કરી, સમગ્ર કષ્ટમાંથી મુક્ત કરી સમગ્ર ભક્તજનોને શુભકારી ફળ આપનાર છે. તો આ મહાદેવનો મહિમા જેટલું કહીએ એટલું ઓછું છે. આજે મહાશિવરાત્રિ છે અને મહાશિવરાત્રિમાં કરેલું પૂજન એક જેટલાથી થઈ શકે એટલાથી એ વિશેષ ઘણું ફળ આપનારું છે. તો દરેક ભક્તોને મહાશિવરાત્રિની શુભકામના નિમિત્તે, શિવ પૂજન નિમિત્તે મહાદેવ હર, સમગ્ર મહાદેવ પરિવાર તમારા પરિવારનું કલ્યાણ કરે એવી ભાવના સાથે અસ્તુ. જય મહાદેવ, જય ભોળાનાથ, જય વિશ્વનાથ.